ટ્રેનિંગ પૂર્ણ કરી વતન તરફ પલાયન. બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકાના નાથપુરા ગામના ઠાકોર સમાજના બે યુવાનો તથા એક રબારી સમાજના યુવાન હિતેશકુમાર ભૂપતાજી માવરિયા, ઠાકોર અજય કુમાર પોપટજી તથા દેસાઈ કરમણભાઈ ગોકળભાઈ, આ ત્રણેય યુવાનોએ ભારતીય સેનાની ટ્રેનિંગ પૂર્ણ કરી તેમના વતન નાથપુરા ગામે આવી પહોંચ્યા હતા. આ ત્રણેય યુવાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ત્રણેય યુવાનોએ સૌપ્રથમ વડેચી માતાજીના મંદિરે જઈને પોતાના શીશ નમાવ્યા હતા. ત્યારબાદ નાથપુરામાં આવેલ લાઇબ્રેરીમાં આવતા વિવિધ મુમેન્ટ તથા શાલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્રણેય યુવાનોના માતા પિતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું. નાથપુરા ગામના ત્રણેય યુવાનો આવી પહોંચતા ગામમાં દેશભક્તિના માહોલમાં જોવા મળ્યો. સન્માનમાં ગામના આગેવાનો તેમજ યુવાનો અને બહેનો મોટી સંખ્યામાં હાજર રહી હતી અને સન્માન સાક્ષી બન્યા હતા. આ સન્માનમાં ડીજેના સથવારે બહેનોએ રમઝટ બોલાવી હતી અને સન્માન સમારોહને સફળ બનાવવા માટે લાઇબ્રેરી પરિવારે સખત મહેનત કરી હતી. આ સન્માન સમારોહ સફળ બનાવ્યો હતો અને સન્માન સમારોહનું સ્ટેજ સંચાલન જીડી ગજ્જરે કર્યું હતું. એક દેશભક્તિના માહોલમાં આ સન્માન સમારોહ સંપન્ન થયો હતો. અહેવાલ જીડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.